Surat no famous surti butter garlic locho એટલે થોડો ફ્લેવરફુલ બનાવીશું. બનાવવા માટે એક કપ જેટલી ચણાની દાળ, બે ચમચી અડદની દાળ, બે ચમચી ચોખાને ત્રણ કલાક માટે પલાળી દઈશું. ત્રણ કલાક પછી તમે જોઈ શકો છો, દાળને મિક્સિંગ જારમાં ઉમેરી દઈશું, સાથે પૌવા ઉમેરી દઈશું. સારી રીતે ધોઈ મસળીને ઉમેરી દેવાના. એક ચમચી ચણાનો લોટ, એક મોટી ચમચી ખાટું દહીં, પાણી ઉમેરી બેટર તૈયાર કરી લઈશું. બેટરમાં એક ચમચી તેલ ઉમેરી આથો લાવવા માટે આઠ કલાક મૂકી દઈશું. આઠ કલાક પછી મરચાંની પેસ્ટ, આદુની પેસ્ટ, મીઠું, હળદર ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરી, પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. ગ્રીસ કરેલી પ્લેટમાં બેટર ઉમેરી દઈશું અને ત્રણથી ચાર મિનિટ માટે થવા દઈશું. બટર ગાર્લિક તૈયાર કરી લઈએ. બટર, ગાર્લિક, એક પિંચ મીઠું, ધાણા ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. locho તૈયાર થઈ ગયો. ઉપરથી બટર ગાર્લિક અને મસાલો છાંટી ગરમા ગરમ સર્વ કરો.